વાત કરીએ રેલવેની, તો પશ્ચિમ રેલવે દ્વારા ટ્રેનોમાં જ્વલનશીલ અને વિસ્ફોટક પદાર્થો વિરુદ્ધ સઘન ચેકિંગનું અભિયાન હાલ શરૂ કરી દેવામાં આવ્યું છે. જ્યાં railway protection force Bhavnagar division દ્વારા ભાવનગર ડિવિઝનમાં ચાલતી પેસેન્જર ટ્રેનોમાં મુસાફરો જ્વલનશીલ અને વિસ્ફોટક સામગ્રી સાથે મુસાફરી ન કરે તે અંગે હેડક્વાર્ટર તરફથી મળેલી માર્ગદર્શિકા મુજબ સઘન ચેકિંગ ઝુંબેશ ચલાવાઈ રહી છે. જેમાં ભાવનગર ડિવિઝનના અગિયાર રેલવે સ્ટેશનો ભાવનગર ટર્મિનસ, બોટાદ, જુનાગઢ, વેરાવળ અને પોરબંદર તેમાં તેમજ ધોળા, ગાંધીગ્રામ, ધંધુકા, જેતલસર, ઢસા, ગોંડલ વગેરે રેલવે સ્ટેશનો પર સતત વિશેષ ઝુંબેશ ચલાવીને તેર મેલ એક્સપ્રેસ અને પેસેન્જર ટ્રેનોનું રેલવે પ્રોટેક્શન ફોર્સના ત્રીસ અધિકારીઓ અને સ્ટાફ દ્વારા દરરોજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમજ જાગૃતિ અભિયાન હાથ ધરવામાં પણ આવ્યું છે ને જેમાં રેલવે પ્લેટફોર્મ, રેલવે પરિસર, યાર્ડમાં સ્ટેબલ રેક, પાર્સલ પાર્કિંગ જેવા મહત્વના સ્થળોએ passenger announcement system, loud hailer વગેરે દ્વારા જાગરૂકતા અભિયાન ચલાવવામાં આવ્યું છે. જેમાં જ્વલનશીલ અને વિસ્ફોટક પદાર્થ સાથે મુસાફરી કરતા લોકો સામે રેલવે એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેમાં ત્રણ મુસાફરો ફટાકડા સાથે મુસાફરી કરતા ઝડપાયા છે, જેમની સામે રેલવે એક્ટની કલમ એકસો ચોસઠ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. અભિયાન સતત ચાલુ છે.
મારા વાલા દેશબંધુઓને દિવાળીના મંગલમય પર્વ ઉપર જૂની યાદો ભૂલી અને નવીનતમ જીવન જીવવાની શરૂઆત કરીએ એવા નવા વર્ષની સૌને શુભકામનાઓ. દેશબંધુઓનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર બને તેવી વાલા પ્રભુને પ્રાર્થના.
સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ news for India માધ્યમથી નગરપાલિકાના કર્મચારીઓ તથા પાલિકાના સદસ્યો તથા સંગઠનના હોદ્દેદારો તથા શહેરના તમામ નાગરિકોને મારા વતી અને મારા પરિવાર તરફથી દીપાવલીની હાર્દિક શુભેચ્છા અને નૂતન વર્ષાભિનંદન પાઠવું છું.
આબલુણ ગ્રામ પંચાયતના સરપંચ દલસાબેન ઠાકોર તથા કાંકરેજ તાલુકા ભાજપ ઉપપ્રમુખ દાનસુખજી કપૂરજી ઠાકોર તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.